ભરૂચ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હનુમાન જન્મોત્સવની ઉજવણી કરી હતી. કોઠી ચોક સ્થિત સ્વયંભૂ બાળ સ્વરૂપ હનુમાનજી મંદિર ખાતેથી ચલિત હનુમાન ચાલીસા યાત્રા નીકળી હતી. શહેરના વિવિધ માર્ગો પર ફરી યાત્રા મંદિર પ્રાંગણમાં પરત ફરી હતી. ભરૂચ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હનુમાન જન્મોત્સવની ઉજવણી અંતર્ગત કોઠી ચોકથી ચલિત હનુમાન ચાલીસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીના જન્મોત્સવ પ્રસંગે ભરૂચના ખરાદી વાડ ખાતે આવેલ સ્વયંભૂ બાળ સ્વરૂપ હનુમાનજી મંદિર ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ આરતી, પૂજન, મહાપ્રસાદી તેમજ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતા જોડાઈ અને હનુમાનજીની પ્રતિમાને નગરચર્યા કરાવી કોઠી ચાર રસ્તાથી જૈન મંદિર, સોનેરી મહેલ, હાથીખાના બજાર, ચકલા, જૂના બજાર થઈ જૂની કોર્ટ પાસેથી નવ ચોકી શંકરાચાર્ય મઠ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. શોભાયાત્રામાં મુક્તાનંદ સ્વામી, સ્વામિનારાયણ મંદિરના સંતો સહિત વીએચપીના અગ્રણીઓ, ભાજપ નગરસેવક તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા.